નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે વરિષ્ઠ સિનેમેટોગ્રાફર ગંગુ રામસેનું નિધન થયું છે. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડના દિગ્ગજ સિનેમેટોગ્રાફર ગંગુ રામસેનું આજે નિધન થયું છે અને તેમને 83 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે લાંબા સમયથી તે બીમાર હતા અને તેઓ પ્રખ્યાત સિનેમેટોગ્રાફર અને ફિલ્મ નિર્માતા એફયુ રામસેના બીજા મોટા પુત્ર હતા. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે તેઓ પ્રખ્યાત રામસે બ્રધરના એક હતા અને તેમણે 50થી વધુ ફિલ્મોમાં સિનેમેટોગ્રાફી કરી છે અને જેમાં વીરા, પૂર્ણા મંદિર, પૂરા હવેલી અને આશિક આવારા અને મિસ્ટર એન્ડ મિસિસ ખેલાડીનો સમાવેશ થાય છે. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને મિત્રો, દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.